અ, મારું નામ Karan Thakkar છે. અ, મારા સ્ટોલનું નામ છે note ninety five અને મારી કંપની છે સ્ટ્રીટવેર બ્રાન્ડ અને ઓવરસાઇઝ ટી શર્ટ્સ, શર્ટ્સ બધાની. અમે જસ્ટ લોન્ચ કરી છે ટી શર્ટ્સ અમારી અને this is the three collection we have. અને આ અલગ અલગ કલેક્શન છે, જેમાં બેક પ્રિન્ટ્સની સાથે બધું અલગ અલગ પફ પ્રિન્ટ્સ, ડિજિટલ પ્રિન્ટ્સ અને સ્ક્રીન પ્રિન્ટ્સ અમે યુઝ કરી રહ્યા છીએ. અને અમે ટુ ફિફ્ટી જીએસએમ વાળી ટી શર્ટ વાપરીએ છીએ, જે યુઝ્યુઅલી માર્કેટમાં બહુ જ કોસ્ટલી હોય છે. અમારો આઈડિયા છે કે અમે એને થોડું અ, સારા રેટમાં અને થોડું પબ્લિકને અફોર્ડેબલ રાખીએ. પછી અ, અમે લોકો વધારે સસ્ટેનેબિલિટી માટે વર્ક કરી રહ્યા છીએ. અમારી જેટલી બી પ્રોડક્ટ છે, ક્યાંય કોઈ પ્લાસ્ટિક, કોઈ નકામું કશું જ જે નેચરને ખરાબ કરી શકે એવું નથી યુઝ કરતા. લાઈક તમે જોશો તો અમે જે હેંગિંગ ટેગ્સ પણ આપીએ છીએ, એ હેંગિંગ ટેગ્સ પણ પ્લાન્ટેબલ છે, તો એ વસ્તુને તમે ગમે ત્યારે ઘરમાં પ્લાન્ટ કરીને એક છોડ ઉગી શકે છે એનાથી. પછી અમે લોકો પ્લાસ્ટિકની બેગ્સ નથી આપતા, કેરી બેગ્સ, અમે એની સાથે ટોટ બેગ્સ આપીએ છીએ. તો અમારું કમ્પ્લીટ આઈડિયેશન એવી રીતે છે કે અમે કોઈ જગ્યાએ નેચરને હાર્મ ના કરીએ અને બધી જગ્યાએ નેચરને હેલ્પ બી કરીએ અને અમારો બિઝનેસ બી કરીએ સારી રીતે. આ અ, અમારું નાઇન્ટી ફાઈવ નંબર છે, જે અમારો એવો નંબર છે કે જે જેના થ્રુ અમે આ વસ્તુ ચાલુ કરી છે. અમારો આઈડિયા એવો હતો આ બ્રાન્ડ ચાલુ કરવા પાછળનો કે અમારે નાઇન ટુ ફાઈવ જોબ્સ છોડવી હતી, જે અમારે નહોતું કરવું કશું ક્યાંય બહાર, અને એટલે અમે લોકોએ નંબર નાઇન્ટી ફાઈવ વિચારી રાખ્યો હતો, પણ અમને તો બી નામ નહોતું મળતું. તો it took us three months અને અમે ત્રણ મહિનામાં એ વસ્તુ જોઈ તો અમને કોન્સ્ટન્ટલી નોટબુક્સમાં લખતા હતા અલગ અલગ કે કઈ રીતે આપણે કરી શકીએ નામને એમાં. તો એમાં અમને જ્યારે નામ નહોતું મળતું ત્યારે રિયલાઇઝ થયું કે અમે નાઇન્ટી ફિફ્થ નંબરના પેજ પર હતા, તો we kept the number ninety five.